ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે સવાર સવારમાં અત્યારે નાસ્તો બને છે, ચા બની ગઈ છે અને સાથે ટિફિન બને છે. નાસ્તામાં આજે બનાવ્યા છે આલુ પરોઠા. Good morning.
Good morning. ખાવા બેઠા છે યાર પિયુષ જુડિયા એમ ને? તમે નાસ્તામાં બનાવ્યા છે આલુ પરોઠા, ખાવા બેઠા છે પિયુષ જુડિયા. શિરામણમાં એને રોટલી ઘીવાળી હોય, માખણ હોય, પાપડ હોય, ઘઉંનો વધારે પડતો. અને શિરામણ તો એમાં એવું હતું, એ લોકો વાડીએ કેવું કરતા ખબર?
એને શિરામણ કહેવાય, આન નો કહેવાય.
શિરામણ એટલે સવારનો નાસ્તા શિરામણ જ કહેવાય, શિરામણ નહીં એમ. પણ વાડીએ લઈ જતા ને મોડેથી પાછું ખાય ને એટલે એને શિરામણ લીવા એમ કહેતા. એટલે સવારના નાસ્તાને શિરામણ જ કહેવાય.
ટેવ પડી ગઈ એ શબ્દને બધા એને પછી બોલવાની ડેઈલી.
હા, શું કામ કહેતા, હું શબ્દો છે એ જાણકારી નથી.
એ કોઈ પાસે નહીં હોય,
કોઈ કોઈ પાસે હોય. આમાં આવશે, કોમેન્ટ કરજો કોક. જો સવારે શીરાવું એમ હું કામ બોલતા ને એ કોમેન્ટમાં કરજો, એટલે જાણકારી અમને તો મળે, બીજાને મળે.
હમ
બપોરે જઈમાં બપોરે કહેતા ચાલો બપોરના ટાણા હોય એટલે કે અહીં જે વાળું કરવું એ નથી સમજાતું. એ વાળા વાળું કરવું ટૂંકમાં એમ કહે, પણ એ શબ્દ શું કામ છે ને વાળું કરવું એ નથી ખબર.
પહેલેથી બધા બોલે છે એટલે આપણે એ નાનપણથી શીખાવું એટલે આપણે એમ બોલતા હોય, પણ ખબર નથી કે એનું હા એટલે એ કોઈ બી એક પેલા જે લેંગ્વેજ અહીંયા બોલાતી હશે ત્યારે એ શબ્દ હશે એમાં.
હમ મહત્વ શું, વાળું શું કામ? શિરામણ, બપોરા ને વાળું. પછી રોંઢો હોય તો આવે દસ વાગે તો શું કહેવાતું એ ખબર નથી.
હમ દસ વાગે ચા પીવાય એટલે, પણ આ પાંચ વાગ્યાને રોંઢો કહેવાય.
હા, તો એ નાસ્તો. હા, પાંચ વાગે, ચાર પાંચ વાગે નાસ્તો કરે રોંઢો, અથવા બપોર બે વાગ્યા પછી રોંઢો, ત્રણ વાગ્યા પછી કહેવાય એમ. આમાં જણાવે છે એટલે અહીંયા શું મહત્વ નથી ખબર એમ.
જે કોઈને ખબર હોય એ કમેન્ટ કરજો. ચાલો બધા આલુ પરોઠા ખાવા, નાસ્તો કરવા.
સરસ બનાવ્યા છે. એ તો બધા કહે જ છે આવા બોલાવો, ક્યાં આવી એમ કહે જ છે બધા.
આપણે એક ગોઠવશું ક્યારેક કંઈક એવું. આવું વેધર છે કંઈક આજનું. અહીંયા ખેતરમાં જે દવા છટાઈ છે બંને બાજુ. તડકો છે નહીં, વાદળા છે, વરસાદ આવશે ગમે ત્યારે. પિયુષ જાય છે, સો નીકળી ગયા. એની સવારના સાડા દસ વાગ્યા છે અને આજે હું જાઉં છું શોપિંગ કરવા માટે. તો સૌથી પહેલાં હું જઈશ દીદીની ઘરે, અમને ત્યાંથી અમે શોપિંગ કરવા જઈશું. અને રાજકોટની અંદર અત્યારે જૂન અને જુલાઈ બે મંથ છે ને હાફ હાફ મંથમાં અત્યારે સેલ ચાલુ હોય બધી જ શોપની અંદર, જે કપડાના મેઇન સ્ટોર હોય ને હા ત્યાં. આમ તો મોસ્ટ ઓફ અત્યારે સિટીની અંદર છે ને સેલ ચાલતા હોય છે, પણ અમારે રાજકોટમાં જૂન જુલાઈમાં હોય છે. પંદર જુલાઈ સુધી I think બધી જ જગ્યાએ તમને સેલ અત્યારે જોવા મળે. તો અત્યારે હું જાઉં છું દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર પારેવડી જે સાડીઓનું બધું કપડાનું જે મોટો એવો સ્ટોર આવેલો છે ને હા ત્યાં શોપિંગ કરવા માટે જઈએ છીએ. અને કેવી કેવી વસ્તુમાં ઓફર છે ને હા એ તમારા લોકો સાથે શેર કરીશ. તો જે કોઈ ભીને મેરેજની કે એવી કાંઈ બી શોપિંગ કરવી હોય ને, હા, તો એ અત્યારે ઘણો બધો ફાયદો થાય. બધી જગ્યાએ, કોઈ બી જગ્યાએ જાઓ, બધે અત્યારે સેલ ચાલતો જ હોય મોસ્ટ ઓફ. ફટાફટ જઈને જલ્દી જલ્દી આવી જાઓ, પછી આવીને બનાવીશ રસોઈ, કારણ કે આજે રસોઈ બનાવવાની બાકી છે એટલે. ચાલો, પહોંચી ગયા છીએ આ બેનની ઘરે. બેન કામે લાગ્યા છે.
હજી ફોન કર્યો તમને રસ્તામાં આઈસે, મેં કીધું ઉપાડ્યો નહીં.
હમ મને ખબર હતી કે તારો જ ફોન હશે એટલે મેં ઊભી ન રાખી ગાડી. તો તમે ફ્રી થઈ ગયા બેન?
હા હો, ફરી કયું નહીં થઈ ગઈ, રાહ જોતી વળી
બસ હવે અહીંયાથી પાણી પી લઈ, બેસવું તો નથી કારણ કે તો પછી લેટ થઈ જાય. સાડા અગિયાર થઈ ગયા છે અને ડાયરેક્ટ જાશું બહાર શોપિંગ કરવા.
હમણાં ભરાઈ ગયા.
ચાલો, પાણી પીવાઈ ગયું છે અને બસ પાંચેક મિનિટ થઈ ગઈ એટલે હવે અહીંયાથી નીકળી જોઈએ. હવે માર્કેટમાં જઈને એટલે બહુ ટાઈમ લાગી જાય. ઘરે જઈને રસોઈ બનાવવાની બધી બાકી છે ને દીદીની રસોઈ બનાવવાની ને એવું બધું બાકી હોય. રસ્તામાંથી શાકભાજી, ફ્રૂટ ને એવું બધું લેવા જઈએ ને એટલે કલાક બીજી વહી જશે. હાલો
એવું ન લેવાનું હોય, બહુ ગમે.
હાલો, એકદમ આ બેનના હાથમાં સ્ટેરિંગ છે હો. ગાડી હલાવે ને, અમે ક્યાંય પણ બહાર જઈએ ને એટલે ગાડી મારે હલાવવાની અને એ બેન પાછળ બેસે. આજે આવી જે ધરારથી એનો વારો આવ્યો છે, કારણ કે મારે ક્યારેય એની અંદર પાછળ બેસવાનો વારો જ ક્યારેય ન આવે. ગાડી હલાવી જ છે. ક્યાંય પણ જતા હોય, ગમે આમ બધા સાથે જઈને એટલે મારે ગાડી હલાવવાનો જ વારો. ડ્રેગનની અત્યારે ફૂલ સિઝન એવી લાગે છે, બહુ બધી જગ્યાએ જોવા મળ્યા ડ્રેગન. અને લીચી બી છે જે અહીંયા કેટલી મસ્ત મસ્ત લીચી છે. પહોંચી ગયા છીએ અમે અને દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર આવેલું છે, ફર્સ્ટ ફ્લોર ઉપર. તો કેટલી મસ્ત મસ્ત સાડીઓની ડિઝાઇન છે. શોપિંગ કરવા આવ્યા છો કે? અચ્છા, તો પારેવડી સ્ટોરની અંદર છે ને સબસ્ક્રાઈબર મળી ગયા. ડિસ્કાઉન્ટ માંગે છે. જો જો ટ્રાફિક જો, કેટલો ટ્રાફિક છે અત્યારમાં. શોપિંગ કરી લીધી છે, દોઢ વાગી ગયો છે. તો જો શોપિંગ રેડી થઈ ગઈ છે અમારે. અને મારે આંટી માટે સાડી લેવાની હતી ને તે ઉપાડ્યો નથી લાગતો. હાલે, મારે આંટી માટે સાડી લેવાની હતી ને તો એ સાડી લેવાઈ ગઈ છે અને હવે બસ ઘરે જાય છે અહીંયાથી. બહુ લેટ થઈ ગયું. પરવન ખુશી બે I think આવી ગયા છે ઘરે. વાતાવરણ એટલું મસ્ત છે ને, જરાય બહાર કંટાળો આવે એવું નથી, કારણ કે તડકો સાવ છે ને, એટલે વરસાદ નથી, એટલે બહાર આરામથી ઘૂમી શકીએ. બાય બાય, આવજો, ટાટા.
હવે અહીંયાથી જાઉં છું ઘરે જલ્દી જલ્દી. પર્વન ખુશી બે આવી ગયા છે. રસ્તામાંથી ફ્રૂટ લઈ લીધું છે.
તો અત્યારે હું સ્કૂલેથી આવી ગયો છું અને મમ્મા લીચી મારા માટે અને ડ્રેગન ફ્રૂટ લઈ આવી છે. મમ્મા, thank you લઈ આવવા માટે. પણ બહુ મીઠી હો.
હમ
શું છે ઈ?
લીચી.
તો હવે ઘરે પહોંચી ગયા અને બસ હવે ડાયરેક્ટ આવી અને બટેટા બાફવા માટે મૂકી દે છે. મસાલો કરવાનો છે, કારણ કે બનાવવાની છે સેન્ડવિચ, એટલે બ્રેડ તો લાવી હતી હું. તો હવે હમણાં મસાલો ફટાફટ બનાવી નાખશું દસ પંદર મિનિટમાં.
મીનાબેન યલો પણ હક જ નો હોય.
બનાવી નાખ મસાલો.
Mummy, we are fresh.
ફ્રેશનો દીકરો થતો બાંધવાનું જ કરે મારી આઈરે હાવ.
ઓ મમ્મી, મેં શું કર્યું એના? શું કર્યું મેં? ખાલી બસમાં નીકળ્યો, પડી ગઈ.
સાઈડમાં જ નથી નીકળાતું, ખબર હે, જોવે હે હાથમાં હે તો.
તમારી ઘરે ભાઈ બહેનમાં આવી કોન્ટ્રોવર્સી થાય છે ગાઈસ, કમેન્ટ કરજો.
બહુ બહુ થતી.
હા, બધાને થતી જ હોય,
તમારા જેટલી તો નહીં જ થતી હોય બે,
અમે બે જ નો હોય.
મેં વેદના
પણ તમારા બે જેટલી તો નહીં જ થતી હોય કોઈને.
થતી ગયું બધા.
મસાલો બને છે. વીસ મિનિટમાં જમવા બેસી ગયા. મસાલો ફટાફટ બની ગયો અને સેન્ડવીચ એ બની ગઈ.
શાબાશ શાબાશ બેટા.
એક બાજુ બટેટા બાફવા મૂકી દીધા હતા ને એક બાજુ છે ને ફટાફટ કટિંગ કરીને મસાલો બનાવી નાખ્યો. તો વીસ મિનિટમાં જમવા બેસી ગયા.
તો પછી વાત થાય મીનાબેન તમારી તો.
આવી રીતે ખવાય.
ગરમ ફૂલ મસાલો હાથમાં. આ તો આ તો ઠરી ગઈ, ઠરી ગઈ, બાકી જે આય ગરમ હતી.
માતે રિપ્રોડ્યુસર બોલાય હતી.
નીચે મસ્ત સત્સંગ થાય છે અત્યારે, પણ આખા દિવસમાં તડકો સાવ નીકળ્યો નથી. મસ્ત વાતાવરણ રહ્યું આજનું, વાદળછાયું. અહીંયા થાય છે હોમવર્ક. આખું પિક્ચર જોવાઈ ગયું ને આજે?
ના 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 ના, મતલબ હા, એટલે હવે એન્ડિંગ જ છે, એન્ડિંગ ઓલી કહેવાય ને છે.
એટલે જેટલું બી હોમવર્ક કર્યું છે ને હું બધુંય પૂછીશ. Angry bird two.